દમણમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈ સહેલાણીઓના ઘોડાપુરથી હોટલો હાઉસફુલ થતા ડીજે નાઇટની મજા માણી. નમો પથ ઉપર માનવ મહેરામણ ઉમટ્યું. દમણમાં આવ્યા બાદ વિદેશ આવ્યા હોય એવું લાગ્યું હોવાનું જણાવતા પર્યટકો. દમણ ખાતે થર્ટી ફર્સ્ટની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સહેલાણીઓનું ઘોડાપુર ઉમટ્યું તો હોટલો અને દમણનું નમો પથ ઉપર મોટી સંખ્યામાં લોકો ઉજવણી કરી બે હજાર પચીસને બાય બાય અને બે હજાર છવ્વીસનું welcome કર્યું. ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા. આ વર્ષે મોટી સંખ્યામાં સહેલાણીઓના ઘસારાને લઈ હોટલો પણ ફૂલ થઈ હતી. વિકાસશીલ, સ્વચ્છ અને સુરક્ષિત દમણ લોકોએ ગણાવ્યું, જેને લઈ માનવ મહેરામણ ઉમટ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ દમણમાં સહેલાણીઓનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. ગત વર્ષ કરતાં આ વર્ષે હોટલો પણ ફૂલ થઈ. મુંબઈથી લઈ અમદાવાદ, મહારાષ્ટ્ર, નાસિક, મુંબઈ જેવા વિસ્તારોથી લોકો દમણ આવ્યા. અહીં નવા વર્ષની ઉજવણી કરવા આવેલા લોકોએ દમણને સુરક્ષિત અને સ્વચ્છ અને વિકાસશીલ સુંદર ગણાવ્યું. અહીં આવવાનું લોકોએ ગમ્યું. ઘણા પ્રવાસીઓએ તો દમણમાં આવ્યા બાદ વિદેશ આવ્યા હોય એવું લાગ્યું. શાંત અને નાનકડું પ્રદેશ દમણને લોકોએ આ વર્ષે વધારે પસંદ કર્યો હતો.
દમણનું ડેકોરેશન સુપર્બ હતું અને અમને આ અહીંયા બધા જોઈને એટલું બધું ફાઇન લાગ્યું કે અમને એવું લાગતું નથી કે અમે દમણ આવ્યા છે. અમારે અહીંયાનું એમ્બિયન્સ બહુ જ ગ્રેટ લાગ્યું. અમે બહુ એન્જોય કર્યું. થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટની પાર્ટી અમે અહીંયા બહુ સરસ રીતે એન્જોય કરી. અમને અહીંયા અ, બધા રીતે સિક્યોર લાગ્યું, કોઈ વસ્તુમાં અમને તકલીફ નથી પડી ને અમે આવાવાળું વર્ષ અમે અત્યારે એટલું બધું ફાઇન સેલિબ્રેટ કરવા માંગીએ છીએ કે નવું વર્ષ બધાને યાદ રહે કે કંઈક નવું વર્ષમાં અમે કર્યું છે ને અમે ફ્રેન્ડ્સ લોકો ફૂલ અમારું ફ્રીડમ એન્જોય કરવાના છે. Happy New Year!
અમે લોકો અહીંયા આવવા માટે બહુ એક્સાઇટેડ હતા. અમે લોકો લાસ્ટ યર પણ આવ્યા હતા અને અહીંયાનું જે વાઇબ છે, જે માહોલ છે, એ બહુ અમેઝિંગ છે અને એટલે આ વર્ષ અમે પાછા ખાસ મુંબઈથી આવ્યા છે અને અહીંયાનું વાઇબ બહુ અમેઝિંગ છે અને અમે વેઇટ કરીએ છીએ કે આ ન્યૂ યર અમારા માટે બહુ સારું રહેશે, કન્સિડરિંગ અહીંયાની પાર્ટી આટલી અમેઝિંગ છે. એકદમ લાઇવલી અને અ, એમ લાગે છે કે કંઈ બીજી જ દુનિયામાં આવી ગયા છે. આટલું લાઇવલી અમે દમણ ક્યારે જોયું નથી.
દમણનું ડેવલપમેન્ટ આ લાસ્ટ અમે જે ત્રણ ચાર વર્ષમાં જોયું છે, જે પહેલાં અને આ કમ્પેર કરી નહીં શકીએ. એમ લાગે કંઈ બીજા જ આપણે કન્ટ્રીમાં આવી ગયા હોય એવું ફીલ આવે છે. તો બહુ અમેઝિંગ કર્યું છે, બધા એકવાર તો આવવા જોવે.
થર્ટી ફર્સ્ટમાં અમે દર વર્ષે આવીએ છીએ, પણ આ વખતે જે માહોલ છે બહુ અલગ છે. જે રીતે ટુરિઝમ અહીંયા ગ્રો થાય છે, અમે નવા ક્રાઉડ જોઈએ છીએ જે બહારથી બધા આવે છે. મુંબઈથી અમે પોતે આજે સહપરિવાર આવ્યા છે, બહુ એન્જોય કરીએ છીએ.
દમણ ડેવલપ થયા બાદ સ્વચ્છ અને સુંદર દમણમાં આ વર્ષે લોકોનો વધારે ઘસારો થતાં હોટલ માલિકો પણ ખુશ થયા. દમણ પ્રશાસન દ્વારા દમણને ટુરિઝમનો વેગ આપતા લોકોએ દમણ પસંદ કર્યું, જેને લઈ હોટલો પણ ફૂલ થઈ. પહેલીવાર દમણની હોટલો ખીચોખીચ જોવા મળી. આ વર્ષની થર્ટી ફર્સ્ટની ઉજવણીને હોટલ માલિકોએ પણ સારો પ્રતિસાદ મળ્યો હોવાનું જણાવ્યું, તો લોકોએ પણ ઉજવણી કરવાની મજા માણી હતી.
जी, आज थर्टी फर्स्ट पे हम लोग दमन में आए थे और न्यू ईयर का welcome करने के लिए। बहुत ही जोश से और बहुत ही हाई एनर्जी, पॉजिटिव एनर्जी के साथ में हमने ये दो हज़ार छब्बीस का welcome किया है और हम ये उम्मीद करते हैं कि दो हज़ार छब्बीस नया साल कुछ अच्छी खबरें लेके आए और सभी के लिए मंगलमय हो। और हमने पूरे परिवार के साथ में, हमारे बहुत सारे फ्रेंड्स थे जो बॉम्बे से आए थे, उनके साथ में, एक ग्रुप के साथ में हमने यहाँ दमन में पार्टी करी है थर्टी फर्स्ट की और हम सबने साथ में मिलके जिस तरह से एंजॉय किया, बहुत सारी यादें बनाई, तो ये पूरे साल हमारे साथ में रहेगी कि किस तरह से सबके साथ मिलजुल कर एंजॉय करना चाहिए। और ये यही एक छोटा सा मैसेज मैं देना चाहती हूँ कि हमें अपने फ्रेंड्स के साथ में, परिवार के साथ में मिलजुल कर ना सिर्फ थर्टी फर्स्ट बल्कि और सारे फेस्टिवल्स भी मनाने चाहिए।
जो क्राउड आया है दमन में सर, ये जैसे हमने एक्सपेक्ट नहीं किया, अहमदाबाद से लेके महाराष्ट्र तक पूरा क्राउड यहाँ पे दमन आए हुए हैं। खासियत जैसे जिस हिसाब से हमने डेकोर किया, जो थीम क्रिएट किया हुआ है, सेकेंडली जो हिसाब से जो कॉकटेल्स मॉकटेल्स हम दे रहे हैं गेस्ट को, जो फूड का जो डिफरेंट टेस्ट दे रहे हैं, इस हिसाब से गेस्ट काफी खुश है यहाँ पे आने के बाद।
दमन के डेवलपमेंट को लेके sir, it is given a boost. मतलब दमन एक नया एक मैप पे दिखाया है। पहले लोग दमन के बारे में नहीं जानते थे इतना, मगर जिस हिसाब से डेवलपमेंट हुआ है, I think दमन एक दूसरे लेवल तक चला गया है। अब एक टूरिस्ट डेस्टिनेशन में दमन भी माना जाना जाएगा। इस बार जो क्राउड हमने देखे हैं, उम्मीद से ज्यादा है, छह सौ सात सौ के ऊपर क्राउड यहाँ पे दिखाया गया है सर।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.